નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. મહાપાલિકાની ચૂંટણી આવી, શહેરમાં roshni લાવી. મહાનગરપાલિકાએ મુખ્ય રસ્તાના દિવાલો અને સર્કલને સુશોભન કરવાની કામગીરી કરી. રાત્રિના સમયે તમામ મુખ્ય ચોક ઝગમગ્યા. કાળવા ચોકથી આઝાદ ચોક સુધી દબાણ હટાવી માર્ગ પહોળો કરવાની સાથે સાથે સ્વચ્છતાને પ્રાધાન્ય આપતી પાલિકા. વેપારીઓને સહકાર આપવા કરવામાં આવી અપીલ. પહેલી ડિસેમ્બર નજીક આવતા હરિગીરીજી કલેક્ટર પછી મળ્યા જિલ્લા પોલીસ વડાને. બનાવટી પત્રની ફરિયાદ અંગે ગોળ ગોળ વાતો કરી. અને પાતાળકુંડ તરીકે ઓળખાતી જગ્યામાં બિરાજમાન બહુચરાજી માતાના પાટોત્સવની ભવ્ય ઉજવણી. એકસો પિસ્તાલીસમાં પાટોત્સવે બેન્ડ આરતી કરવામાં આવી. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.